દીકરી અને બાપના પ્રેમની કોઈ સરખામણી ના થઈ શકે. દીકરી આ જીવન બાપની કાળજી રાખે, રોકે, ટોકે અને માની જેમ શિખામણ આપે. દીકરીનો બાપ કદાચ રોજની મજૂરી કરી ઘેર આવનાર મજૂર હોય કે અઢળક ધન સંપત્તિના માલિક હોય. દીકરીનો બાપ રાજા જનક હોય અને પુત્રી સીતા હોય કે ઋષિ કણ્વ અને એની પુત્રી શકુંતલા હોય કે પછી આપણા ગુજરાતી સાહિત્યકાર ધૂમકેતુ અને એના પાત્રો હોય કોચમેન અલી ડોસો અને મરિયમ. જ્યાં બાપ અને દીકરીની વાત આવે ત્યારે આપણી સામે નિર્મળ, સ્વાર્થ રહિત, અસ્ખલિત પ્રેમભર્યો સંબંધ જ સાંભળી આવે. ગૌરીશંકર જોશી ધૂમકેતુની એક કૃતિ છે પોસ્ટ ઓફિસ, ગુજરાતી સાહિત્યની અવિસ્મરણીય વાર્તા અને દરેકે દરેક ઉંમરના અને દરેક સમયના ભાવકને ભીંજવી નાખતી વાર્તા છે. મારી પણ આ પસંદગીની વાર્તા છે. ધૂમકેતુની આ કૃતિનો સમાવેશ અભ્યાસક્રમમાં પણ, પાઠ્યપુસ્તકમાં પણ કરવામાં આવેલો છે. ગુજરાતી સાહિત્યની અવનવી વાર્તાઓ સાંભળવા માટે વાચીકમ ગુજરાતી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને શેર કરો.